નમસ્કાર દર્શક મિત્રો, BN NEWS GUJARATIમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
બોડેલીમાં તસ્કરો ફરી સક્રિય. બોડેલી સુખી હોસ્પિટલ નજીક આવેલ મોર્ડન મોબાઇલના શટર તોડી 2 લાખના મોબાઇલ તફડાવતા તસ્કરો. બોડેલી સુખી હોસ્પિટલ નજીક મોબાઇલ શોપનો ધંધો કરતા ખત્રી સત્તર લાલાની દુકાને રાત્રે દુકાનનું શટર કાપી તસ્કરો ત્રાટક્યા હતા. દુકાનોમાં તોડફોડ કરતા તસ્કરોને ઈજાઓ થઈ હોવાથી લોહીના ડાઘા જોવાયા હતા. દુકાન માલિકે પોલીસને જાણ કરતા બોડેલી પોલીસે સ્થળે આવી નિરીક્ષણ કર્યું હતું, તેમજ સીસીટીવી ફૂટેજના આધારે તપાસ કરે તો રહસ્ય બહાર આવી શકે. Reporter Jignesh Darji, BN NEWS GUJARATI, Chhota Udepur.
મારું નામ અબ્દુલ સત્તાર મોહમ્મદજી છે. હું બોડેલીનો રહેવાસી છું અને મોડર્ન મોબાઈલ શોપ કરીને મારી દુકાન ચાલે છે બોડેલીમાં. તેમાં રાત્રે અમે લોક મારીને ગયા ઘરે, તો સવારે આવી જોયું તો તાળું તૂટેલું હતું અને એમાંથી લગભગ 25થી 30 મોબાઈલ ચોરી થયા હોય એવું અનુમાન લાગે છે. એમાં દસેક નવા મોબાઈલ છે અને 15થી 20 સેકન્ડ મોબાઈલ છે, જેના બિલ અમારી પાસે છે.
કેટલી કિંમત હશે અંદાજે મોબાઈલની?
અંદાજે 2 લાખની ઉપર હશે.
2 લાખની આસપાસના મોબાઈલ ચોરાયા.
પોલીસને જાણ કરી છે, પોલીસ આવી છે અને તહેકીકાત ચાલુ છે.
શું નામ તમારું?
મારું નામ અબ્દુલ સત્તાર મોહમ્મદ.